હેલો દર્શક મિત્રો, કેમ છો? હું છું અનિલ બિકોંતે અને મારી YouTube channel Anil U K vlog વનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને મારો નાનકડો વાડો બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ આ છે મારો નાનકડો વાડો. ચાલો હું તમને બતાવું મારો નાનકડો વાડો.
એમાં
બહુ મોટો નથી છે, તમે જોઈ શકો છો. આ જો દેશી કારેલીના વેલા છે. હમણાં એમાં ફૂલ પણ આવવાની તૈયારી થઈ ગઈ છે અને આ જો મસ્ત મજાનું એક કારેલ પણ લાગી ગયું છે. એક અહીંયા નાનલું પણ છે. આ જો ઉપર પણ લગભગ એકાદ છે. આ જો તમે ફૂલ, આ છે અમારો નાનકડો વાડો. વાડામાં બીજું અમે શું શું રોપ્યું છે તે હું તમને બતાવું. તો મિત્રો, આ છે હળદર. હળદર રોપેલી છે અને આ અમારા ઓરા છે. મિત્રો, આપણે એમનું ગુજરાતી નામ ખબર નથી એટલે અમારી લોકલ ભાષામાં એને અમે ઓરા તરીકે ઓળખીએ છીએ. આ જો આટલા મોટા થયા છે, એનું આપણને ગુજરાતી નામ ખબર નથી.
કદાચ નથી.
તમે તમારી ભાષામાં શું કહેતા હશો એ કોમેન્ટ કરીને કહેજો. આવી રીતના પાન એનો વેલો હોય છે અને આવી રીતના એના પાંદડા હોય છે. તો મિત્રો, આ છે દેશી વાલ. આ જો તમે જોઈ શકો છો, આ દેશી વાલ છે.
આ જો આવી રીતે એ વાલને ચડવા માટે અમે સૂકા લાકડા દાટી દીધા છે. આ જો એટલા ઊંચા, આના પર આપણે વાલ ચડાવીશું, કેમ કે પછી આપણને બજારમાંથી લેવા ના પડે. આટલા મોટા વેલા થઈ ગયા છે, ઉપર ચડવા લાગી ગયા છે. આ જો તમે જોઈ શકો છો દેશી વાલ, જે બજારમાં પાપડી મળતી હોય એ હાઇબ્રિડ હોય છે અને અમે અમારા ઘેરના વર્ષોથી કરતા આવેલા આ વાલ છે અમારા ઘેરના. અને બીજું અમારા સુરણ પણ અહીંયા છે, પણ અમે કચરો સાફ નથી કર્યો. કચરો સાફ કરવો પડશે પહેલાં, પછી એમાંથી દેખાશે એટલે જંગલ બસે. ચાલો પછી એકાદ દિવસે હું તમને બતાવીશ. અને આ છે જમરૂકના નાના નાના છોડવા. આ જો આટલો મોટો અમારો વાડો છે, બહુ મોટો નથી. વધારે અમે વાલ કરેલા છે, વાલ. અને અને આ ખાટી ભાજી છે, આંબાડી તરીકે એને ઓળખીએ છીએ અમે લોકો. કંઈ પણ અડદની ને એવી દાળ હોય એમાં નાખવાનું મસ્ત લાગે ખાટી ખાટી. આ જો આ બધું અમે. અને આ છે અમારા દેશી કાકડી, આટલી મોટી થઈ છે. જે બજારમાં કાકડી જોવા મળે મોટી મોટી, એ આપણે દેશી કાકડી છે.
અને આ રહ્યા અમારા દેશી ભીંડા, જે બજાર કરતાં અલગ હોય છે મિત્રો. એનો કલર પણ થોડો અલગ હોય છે. હું પછી તમને આગળ બતાવીશ જ્યારે એ મોટા થશે અને એમાં ફળ આવશે ત્યારે. આ બધા જેટલો પણ નાના નાના કચરો દેખાય એમાં બધા ભીંડા છે. અહીંયા પણ એક કાકડીનો વેલો છે. આ જો અમારે દેશી કાકડીનો વેલો છે. અને આ છે બધો ખાતર, બકરીનો લીંડી. આટલો બધો ખાતર અમારે વેસ્ટ જાય છે મિત્રો. અને એમાં છે આ જો નાની નાની મરચી. તો એ મરચીને અમે અહીંથી લઈ જઈને પછી બીજી જગ્યાએ રોપીશું, જે થોડી મોટી થશે ત્યારે. અમારા ભાઈએ અહીંયા વાવેલી છે લાવીને, ખાલી બી લાખી મૂકેલી એટલે હમણાં એ ઉગી નીકળેલી છે. આ જો કેટલી બધી છે મરચીના છોડવા. અને આ છે અમારો સરગવાનો ઝાડ. તો મિત્રો, મારો નાનકડો વાડો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. અને ફરી મળીશું એક આવા જ વિડીયોની સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય.